મોટી હો, થઈ ગયું ને બધું? સારું, આ મંજુબેને રૂમ આપ્યો હતી ઘડીક વાર. કાં આપણે રાંધીને ખવડાવી, આપણે ત્યાં ક્યાં બેહાર જીવી છે, છોકરાને ક્યાં બેહાડીને ખવડાવું, કાં મોટી હો? હા બા, થઈ જ ને. સારું, અહીં સુલામ બધું થઈ ગયું બા. જો પૂરી કરી નાખી, ખીર કરી નાખી, ચણાનું શાક કરી નાખ્યું ને આપણે વાય નાખવાનું છે એ થઈ ગયું બા. તી હવે બધા છોકરા આવી જાય ને તો જમી લે, બરાબર ને? બધું કરી નાખ્યું બા. પૂરીઓ અસલ થઈ, પૂરી ને ખીર ને જોવો તા અસલ કરી માં. ચણાનું શાક તા જો કેવું રૂપ જેવું કર્યું. ભનુ દાદાને સણા રૂપ જીવા આવે નહીં, અસલ દડા જીવા થાય ફૂલી ફૂલી. છોકરા આવે એટલે બેહાડ દઈએ, બરાબર ને? બિસાડા ખાઈ લે વેલેરા. મેં 12:30નું જ કીધું તું. હા બા, હાચી વાત છે. વેલા બિસાડા જમી જમીને વયા જઈને, બરાબર ને? તે આ જમા હતી તે આપણે જમાડાઈ ગયું ને. જો ને, કંઈ નથી થયું આખા મહિનામાં ને આપણે દીકરીઓ નંબરે જ કોઈને ખાવાનું કંઈ, બરાબર ને બા? ખીર ત્યાં પછી બા થોડા કાજુ બદામ પડ્યા હતા ને, સોનલ નથી લઈ આવી, એ મેં હાસવીને રાખ્યા હતા. તે પછી છે ને મેં કીધું કે હાલ ને હવે છે ને આમાં નાખી દઉં, કાં છોકરાને ભાવે બિસાડાને ખીર એવી હોય ને તો, કાં બા? સારું, હા, હાચી વાત છે. તી બસ જો મારે હવે છે ને શું કહેવાય ઓલું છોકરાને બોલાવતી આવું કે આવતા રહે? હમણાં આવશે બા, બોલાવવા નથી જવા. બા, મમ્મી, બા, મમ્મી, બધા છોકરા આવે છે જમવા. હા લે, બધા આવે ને, ઓલો કાનો નલી સમકુડી ને બધા તારા દોસ્તારો ને ફ્રેન્ડો ને આવે કા ખાવા, બેનપણીઓ તારી. <laughs> હા મમ્મી, હું બનાવ્યું? પૂરી. મમ્મી, મને બહુ જ શાક ભાવે ચણાનું, એવું ચણાનું શાક બનાવ્યું કા? હા હો મારી દીકરી, બધા છોકરા જમે ને તઈ ભેગી તું બેહી જાજે હો. હા મમ્મી, હું ભેગી જમવા બેહી જાય. મસ્તીની ખીર બનાવી, ખીર તો જો બનાવી બા. હા હો મારી દીકરીને ખીર કેવી ભાવે કાં બહુ એવી ખીર ભાવે મારી સકોડીને. ત્યાં ક્યાં ગયો છોકરો કે તાર બાપુજી પાસે છે? ઈ બા એની પાસે છે. હું કહું બાપુજી ઘડીક વાર રાખો ને, તો હું કહું છે ને બધું રાંધી લઉં. મને ખબર હતી બા, તમે બધું અહીંયા કરતા હતા વાહ નાખવાનું, તો પછી હું બેઠી રહું તો કઈ આ બધું થાય, એટલા છોકરાઓને જમાડીએ તો કાં બા? કેટલાક છોકરા થઈ જાય? 6, 7, 8, 10 થઈ જાય, કેટલાક થઈ જાય ખબર તમને કઈ? હા, એ તા એટલા તો થઈ જાય, અમુક આવીએ નહીં આવે નવે કેમ ખબર. હવે આપણે તો ઘણું રાંધું કાં થઈ રહે, પાછો પૂરીને લોટ બાંધ લે હું, એવું કંઈ નંબરે. શાક તા છોકરાને છે ને જીરી જીરી દેવાય, જાજુ શાક ન દેવાય, પછી હેઠું મૂકે. આપણે જો ન લઈ હગીએ કે ન ખાઈ હગીએ, પાછું જોઈએ તો દેવાય, ત્રણ વાર દેવાય, એક વાર નહીં. પછી ને ઘણાય તા શું કરે, છોકરા ઝીણકા હોય તો મોઢા સામું ન જોવે, એ સમસા સમસા શાક ને સમસો સમસો ખીર ને પછી બિસાડા ખૂટાડી ન હગે તે મૂકી દઈએ આપણે. પછી એને કંઈ ખીજાવાય નહીં, ન કંઈ કહેવાય. એના કરતાં છે ને થોડું થોડું હો પહેલાં દેહું કા. સાચી વાત છે બા. ઘણાય છોકરા કેવો બગાડ કરે, બગાડ કરે ને તે આપણે હેઠું કાઢતા હોય ને તો એમ થાય કે અર અર ઠામમાંથી કે અરે એટલું છોકરાએ મૂકી દીધું. પણ શું કરું લે, આપણે કંઈ ખીજાવાય થોડું, બિસાડા ખાવાય હોય ને. હું ઈ જ કહું, સમસી સમસી દેવાય. ઓલી વખતે ખબર સોનલે બધાની થાળીઓ ભરી દીધી હતી ને બા, બધાએ મૂકી દીધું તું લે ખાવાનું. સાચી વાત છે તારી તો. અહીં તી એને નથી ખબર પડતી, ક્યાં ખબર પડે? કોઈ દી કંઈ જમાડ્યા હી કોઈ દી કંઈ હરાજનું કંઈ કહ્યું, એને ક્યાં કંઈ ઉપાધિ છે માં? એને તો રાત છે મોટા મોટા, આપણે છે બધી ઉપાધિ. તું મોટી રહી હતી તારે બધું સંભાળવું જો હે માં, પહેલેથી છેલ્લે સુધી હું છે ત્યાં સુધી. ઈ હું તા બોલો માં બા, ઈ હું શું કરવા બોલો તમે? છે ત્યાં સુધી મારે સારું છે તા, મારા છોકરા મોટા થઈ જાય. હા, એ વાત તો તારી હાસી છે, તાર છોકરા મોટા થઈ જાય પછી બા ગોયરી જાય તો કા. <laughs> એ ના ના બા, એવું કંઈ નથી. આ તો જો બા તમે સેન અસલ હાડી પહેરી હતી, કેવા અસલ લાગો, પાછા રૂપ જીવા રહ્યા ને તી. હાલ ને ટકલી, હાલ ને જમવા નથી આવું મારે કોલે. હા, એ વાત હાસી. <laughs> તો ઈ હું હવે કામમાં રૂપ હવે તા ગઈઢા થઈ ગયા હતા. સેન છે ને હોનાનો આપણે એક છે જો ને, ત્યાં કાલે હું પહેરલો તી તું તા કાયમ માટે આ ઘરમાં બધું પહેરે, તી હું કહું હું આજ પહેરલો લે ને, બધા જમવા ના આવે તી સારું લાગે ને કા. તી બા મમતાબેનના છોકરા આવી, હું કે મમતાબેનને ખીસ સડી તી નહીં આવે, આવવાના છે કે ન આવવાના વળી ઈ નહીં મોકલે. હા, મેં ત્યાં તોય કીધું, હું કે તારા છોકરા હોસ્ટેલ છે, તો કે ના આવ્યા, નોરતા છે ને તી કે નોરતા કરવા બે ખાવા આવીએ. ને ઓલીને પૂછ્યું પૂજાબેનને, તો કે ના મારો, મેં કીધું તમારો છોકરો જે કોઈ તે આઈથે ખાય, તો બે આઈથે ખાય, એક આઈથે હોય કે આવીએ ખાવા. ભલે ના આવે, અમે છોકરા જમાડીએ તો ખરી, પછી અમે કંઈ થોડા કંઈ ના પાડીએ કાં, બરાબર ને વો? હા, તો અહીં નીતિ હું બા. એ જાનુ આવી, જાનુ આવી. લે માં આવી, આવ. ક્યાં તારો ભાઈ આવે છે?
હમણાં આવે ભાઈ છે ને, આવે લોતો તો મમ્મી કે કે તું જા જમવા, કે ભાઈને છે ને હમણાં મોકલો કે કા મૂકી જાઉં.
હા, બેહી જા માં, હમણાં બધા છોકરા આવે ને એટલે તને થાળી કરી હો બધાયની હો, બે ઘડી.
ત્યાં સેટ ક્યાંથી લીધો? કેવો મસ્તીનો સેટ છે, ક્યાંથી લીધો તે હે?
જોતા બા કેવી બોલે છે હે, જોતા તૈયાર છે ને માં જીવી નહીં બેટી, બહુ જ તૈયાર છે આપણી છોકરી, બુદ્ધિ ન તૈયારના પેટની છે માં. એ ચિંટુ આવ્યો, મગન આવ્યો, આવ્યા. હાલો હાલો જમવા બેહો ને. લે આવી ગયા, બેહો બેહો, હાલો ખાવા બેહો ને. ક્યાં ઓલી હજી છોકરીઓ આવે છે?
એ હમણાં આવે બા, ઈ કહેતી હતી કે હે ને તું જા ભાઈ, હું હમણાં આવું. પછી રસ્તા મને મળતી આવે એટલે મમ્મીને કીધું કે હું એકલો જાય, હું આને નહીં લઈ જાઉં. એટલે મમ્મી કહે કે ના તું જા, હું હમણાં મોકલું એટલે.
બા રીટા બેન એવા રૂપારા ને એનો ઘરવાળો એવો, આ છોકરો જો માં હાવ કેવો કારો થયો, હદ કારો થયો, કાં કીના જીવો થયો હે બા? ઈન દાદી જીવો છે, ઈન દાદી માં આવી જ કારી છે, તું જો ને તો હાવ એવી કારી છે, એટલે એવો થયો. જોતા બિસાડાને હાવ ટી શર્ટ જ દેખાય, મોતા જો હાવ કેવું થઈ ગયું હાવ, શું કરે લે. નકર એની માતા કેવી રૂપ રૂપના અંબાર છે હે ને બાપને જોતા પણ આ તા હાવામાં આ તો જો પાસે ઊભો ઈ અધ રૂપારો લે, કેવું છે આ જોતા. ઓલા જોશના બેન ને એ દીકરાનો દીકરો છે, રૂપારો છે ને ઈ હમણાં જ રેવા આવ્યા. તે મેં તો મોકલ્યો તો ના ના આવે, મારો છોકરો તો ગમે ન્યાય કે જમવા જાય. હું કહું તો સારું, બરાબર ને? હા, તે હાસી વાત છે બા, રૂપારો જ જો આપણા છોકરા જેવો છે નહીં? આપણો છોકરો આવો જ લાગે કે નહીં? વાળ ને આવીએ તો આવો જ લાગીએ જો, ભૂરા ભૂરા વાળ ને છે બાઈને.
એ છોકરા, તારું નામ તા શું છે?
મારું નામ મગન છે. મારી મમ્મી મને એમ કહેતી હતી કે જમવા જવાનું છે અહીંયા. મેં કીધું કે હાલો હું જમી આવું. જમવામાં શું છે બા?
જોઈ લે વહુ, કેવો તૈયારનો છે, હું જમવાનો છે કેવો પૂછે. <laughs> આપણા છોકરા તો જો હાવ કંઈ સમજતા નથી. <laughs> એવડો છે તા લે. જમવામાં ખીર, પૂરી, ચણાનું શાક ભાવે ને તને?
બા, એને તો બહુ ભાવે ખીર ને ચણાનું શાક ને. ચણાનું શાક તો બે ત્રણ વાર ખાહે એ તો અહીંયા પૂરું થાય. ખીર બે વાર ખાહે, પૂરી એટલી ખાહે, એવું ખાય છોકરો બહુ જ ખાય.
તી ભલે ને માં ખાય, ખાવા હાટુ તા બોલાવ્યા કાં છોકરા? બેહો બેહો, અહીં સબ બેનું પાસે બેહી જાવ, હાલો.
આમ હતી જા, એ આમ હતી જા શકુ, ન્યા ભાઈઓને બેહવા દે. એ તું કાં દોલે લમવા ના આવ્યો હે? લુંઘે આવતો હોય તો મજા આવે લમવાની એલા. હું ના, મારી મમ્મી કહી ગઈ, હું તો ભણતો હોય, મારે તો ભણવું, ભણીએ ને તો આગળ આવીએ. માલે નથી રમવું, માલે તો ભણવું હોય. હું લેસન કરી લઉં પછી જ હું રમવા નીકળું, નકર હું રમવા ના નીકળું. કીધું મારી મમ્મી મને.
જોતા ત્યારનો કેવો કે ભણવું, આપણી પ્રજા સમજે નહીં, ભણવું ન આ ઠેલો નાખીને ભાગ્યા. સકુડી હા ભાઈ, જો કેવો બોલે, રમાઈ નથી જતો.
ભાઈ, તું આવતો લ્યો, હું તો તારી વાટ જોતી હતી ભાઈ. હું આવતો લ્યો, તું મને લત્તામાં માલતી આવે એટલે મેં મમ્મીને કીધું કે હું છે ને મગન ભેગો જાઉં કહું. હું આવતો લ્યો મગન ભેગો, તું પછી મને માલે ભાઈ, આ માલે હું માલે, મારા વાળ ખેંચી ખેંચીને જોતા કેવા કરી નાખ્યા. ના ના, હું પછી તારી હારે ના આવ્યો એટલે હું આવતો લ્યો.
મારી દીકરી હાલ બેહી જા ભાઈ પાસે. હા બા, આ છોકરીની જ છે, આ હાંભરી છે ઈ. હા માં, એ હાંભરી છોકરી ને આ હાંભળો છે ને, એ બે બેન ભાઈ છે, જુડવા આવ્યા આઈને માને તે બિસાડા તઈ હાંભળા છે બે. હા, પણ શું કરે હવે, તે ઈ છે આ બે ટોલી કોર નથી રહેતા પાડોશમાં. હવે આપણે ત્યાં કેવું તા પડે ને, આપણે ભલે જાતા આવતા ન હોય, વળી એમ થાય ને જો અમારા છોકરાને ખાવા ન કીધું, છોકરાને ખાવું હોય સપટી સપટી, બરાબર ને વહુ? સાચી વાત છે બા. હવે એટલા તો થઈ ગયા, ખાવા બેહાડવા હોય તો બેહાડ દ્યો. હા, તારી વાત હાચી છે, ડીશ કરીને દઈ દઉં, બે જણા એકમાં બેસી જાય કાં પછી ખોટો બગાડ ન કરવો, ઠામડા વળી આપણે ઉટકવાના પાછા.
અલે આ વાવ દોસ્તાર, કામ ઓલો આવ્યો જમવા?
કામાં મોડો આવ્યો હે એટલો બધો? કઈ વાંધો નહીં, બેહી જા. હા, આવતો રે, હારું વહેલો આવી ગયો એ પ્રમાણે કાં જમવા ટાણે આવી ગયો, પૂગી ગયો. ક્યાં ગયો તો? શું કરતા મમ્મી ને બધાય?
હું છે ને બા, મારે કામ હતું ને, તમે ગામમાં ગયા તા મમ્મી ને બધાય, એટલે મોડું થઈ ગયું. મમ્મી કે જા હવે જમવા જવાનું છે. તે મમ્મી કે અમે લાંધું નથી માલે કે તો ગામમાં જઈ આવું, તું જમવા જવાનું છે ન માલે કે હાઈનું પેલું કે આમ ખાઈ લે હું બેહી કે તાલે કે જમવા જવાનું, એટલે માથી મોડું થઈ ગયું.
હારું હારું, બેહી જા, હાલો હવે બધાને બેહી દઉં, જમવા દઈ દઉં. હા.
તું તો દોસ્તાર ક્યાંય દેખાય નહીં, કેમ દેખા નહીં લમવા આવતો હોય તો?
બા, હવે તમે બધાય છોકરાને ડીશું કરીને દઈ દ્યો, ખાવા માંડે તો વેલેરું છે ને પોતે. બા, ગરમી તા જો પાછી. આમાં હું દેવા માંડું ને તું પૂરીયું તરવા માંડ હો.
હાલ થાળી કર દઉં, થોડું થોડું મૂકું, કેટલું ખાય છોકરા, બરાબર ને? તમે બે છોકરીઓ ભેગી બેહી જાઓ ને મારી દીકરી, હે?
હા બા, આમ બે જાઉં બે ભેગું કા ચકુ, આપણે બે ભેગી ખાવું, મજા આવી જાય ખાવાની કા?
તમે બે ભેગા ખાઈ લેજો હો. જોતું હોય તો પાછું માગજો, ખીર ને પૂરી ને શાક ને હો. મારા છોકરા ખાવા માંડો, હાલો છોકરા.
હું બા આના ભેગો નહીં ખાઉં, હું એકલો ખાઈ, હું આ કાલા ભેગો ન ખાઉં, મન ન ભાવે આના ભેગું, હું નહીં ખાઉં બા.
એ એવું ન હોય માં, છોકરા છોકરા ભેગા ખાતા હોય. જોતું હોય તો પાછું દઈ હો. એમ કરો, એક સાઈડમાં શાક લઈ લ્યો પાસે ને એક છે ને વાટકામાં ખાવ, એટલે એઠું ન થાય હો. એવું હોય ને તો ખીર છે ને તમને બેન જુદી આપું, તો તમે બે અલગ ખાવ હો. મારો દીકરો તું તો ડાયો છે કા? જોતા કીવો સમજે, એમ ભેગા નહીં ખાય. <laughs> જોવે ને વહુ કીવો તૈયાર છે, માં બહુ જ તૈયાર છે આ છોકરો તા તને લાગે.
ઓય, એઠું ન કરતો, મને એઠું નહીં ભાવે, મારી મમ્મી ના જ પાડેલી, કોઈનું એઠું નહીં ખાવાનું. હા.
આપણે બે ખાવ કા એકમાં, એમાં આવું ન્યા કા? તમે બે ભેગા ખાઈ લેહો ને, હે કે નહીં ખાવ?
અમે તો ખાઈ લેવું, એવું કંઈ મને ન હોય. મારી મમ્મી કોઈ દી એમ ન ક્યાંય ખાવું ન ખાવું, મારી મમ્મી કહે કે મન થાય ત્યાં જમી આવવું હોય ત્યાં. <laughs> મને બાનું એઠું ન ભાવે, હું નહીં ખાઉં.
આજ ખાઈ લે મારી દીકરી હો. જો તું એક પાછું લેજો, બધાય નિરાંતે જમો હો. હો તું પૂરી કર, છોકરા જમે છે. ગરમ ગરમ દહીં બેગટામાં પડ્યું, પણ છોકરાને ખાવ્યું હોય એમ દહીં, બરાબર ને? હવે તું તરવા માંડ મારી દીકરી. છોકરા જો તું ઈ લેજો, હરમાતા નહીં હો, બધાય જમજો નિરાંતે. અસલ પૂરી શાક ને ખીર ને ભાવે એવું જ બનાવ્યું કા?
આ તો જો ખાવા માંડ્યો, ખાવા જ માંડ્યો, ખાવા જ માંડ્યો. હા, કેવો હે તું ઈ ખાવા માંડ ને, તને કેમ ના પાડું? ખાવા માંડ, મને તો ભૂખ લાગે, હું તો ખાઉં, હું તો મલક ખાઉં કાયમ. મારી મમ્મીને મને મલક બધું ખવડાવે કે તો હે ને બુદ્ધિ હાલે, નકર બુદ્ધિ ના હાલે, ખાઈએ નહીં તો. એટલે પછી હું ખાધા જ રાખું આખો દી.
બધા બા કીવો બોલે, કોઈ છોકરા તૈયાર છે, કીવો છે તૈયાર. હારું હાલો, હું પૂરી તરવા માંડું.
તું નવરાત્રીમાં નામ લખાયું? લખાવી લેજે નામ હો, રમવાની મજા આવશે હો ને.
હા જો યાર, બપોર પછી નામ લખાવા જાવું છે. છોકરી તું લખાઈ એવી કેટલી ફી છે માં?
100 રૂપિયા દીધા મારી મમ્મી, 100 રૂપિયા ફી છે. હું લઈ, મારી ઓલી બેને લઈ, અમે બે બેનો લીયું છે. અમને બહુ ગમે ગરબા રમવા. કાં ચકુ, તારે લઈ લેવાના જ વખતે?
માં લઈ લેવું. મારા બાઈએ ને મારા દાદાએ કીધું, મારા દાદા મને ચણિયા ચોલી લઈ દે હે. અને છે ને દાદાએ કીધું હું ફી આપી તાલે ગલબીમ લેવું હોય ને તો. હારું હારું, હવે ખાવા માંડો. હાલો, કંઈ કોઈને તોફાન નથી કરવાનું હો, શાંતિથી ખાવા માંડો, વાતું ન કરાય ખાતા ખાતા. હાલો ખાવા માંડો છોકરા, ડાયા ડાયા છોકરા છે ને, હે એ ખાવા માંડે કા? હાલો ખાઈ લ્યો, હાલો જમવા માંડો હો. જો તું એ કીજો છોકરા.